અરે, નીચે રાખ.
ચોક્કસ, શ્યોર.
ગૌ માતા કી.
આ એમ્બ્યુલન્સમાં આ ઓપરેશન થિયેટર છે. જીવ માત્રનું
કલ્યાણ કરો, જીવ માત્રનું કલ્યાણ.
જે અમારા કાર્યકર્તા કહેવાય, ઠેઠ ગાંધીનગરના મિટિંગમાં પણ જ્યારે તેઓ કોર્પોરેટર ત્યારે પણ પધાર્યા હતા. એમની વિનંતી છે કે આ તબક્કે અમને માર્ગદર્શન, શુભેચ્છા આપે.
સર્વપ્રથમ તો હું સમસ્ત મહાજન અને એમની સમસ્ત ટીમને આજના બે એમ્બ્યુલન્સના શુભારંભ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને અમદાવાદ મહાનગરપાલિકા વતી ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે સમસ્ત મહાજન જે ટ્રસ્ટ છે એ હર હંમેશા અબોલ જીવો માટેનું જે નેક કાર્ય કરતા હોય એના માટે પણ ધન્યવાદ આપું છું. આજે જે એમ્બ્યુલન્સનું શુભારંભ કરવામાં આવ્યું છે એ એમ્બ્યુલન્સમાં જે અબોલ અને મૂંગા જીવો છે એમની સ્થળ પર જ ડૉક્ટર દ્વારા જે ઓન the spot સારવાર કરવામાં આવશે અને એનાથી ઘણા બધા જે અબોલ જીવો હોય છે, જે બીમાર પડે છે, એમની સારવાર કરવામાં આવશે. અને ઘણી બધી જગ્યાએ સંસ્થાએ પોતાની જગ્યામાં અનેકા અનેક વૃક્ષોનું વાવેતર કર્યું છે અને અનેકા અનેક તાલાબોનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેનાથી કે લોકોને જે પર્યાવરણની જાળવણી પણ થાય અને લોકોને પણ એનાથી રાહત મળે. એ બધા જ નેક કાર્યો માટે હું સંસ્થાને અને સમસ્ત નગરજનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અમદાવાદના નગરજનોને પ્રણામ. આપ સૌનું સ્વાગત છે. આજે બહુ ખુશીની વાત છે, પૂજ્ય ગચ્છાધિપતિ રાજ્ય સુરીશ્વરજી મહારાજ અને પૂજ્ય બેન મહારાજના આશીર્વાદથી અમદાવાદની અંદર બે પશુઓ, અબોલ પશુઓની સેવા અને શુશ્રુષા માટે બે એનિમલ એમ્બ્યુલન્સનું વધામણાનો કાર્યક્રમ છે અને છેલ્લા 10 દિવસથી આ એમ્બ્યુલન્સ અમદાવાદમાં કાર્યરત છે. સ્થળ પર જઈ અને ત્યાં જ ચિકિત્સા થાય, ટ્રીટમેન્ટ થાય અને એની સેવા થાય એના માટે બે એમ્બ્યુલન્સ અમદાવાદની અંદર દાતાઓના સહકારથી એલજી આરોગ્ય કેન્દ્ર અને દિનેશ મોદી ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સમસ્ત મહાજનને અર્પણ કરવામાં આવી છે. અને સમસ્ત મહાજન એની અંદર બીવીએસસી ડૉક્ટર, ડ્રાઈવર અને એલઆઈ ઇન્સ્પેક્ટર ત્રણ વ્યવસ્થા રાખી અને જ્યાં પણ અમને હેલ્પલાઇન ઉપર ફોન આવશે ત્યાં રૂબરૂ જઈ અને એની ટ્રીટમેન્ટ કરશે. એમ્બ્યુલન્સ સાથોસાથ આજે બીજો એક બહુ જ સુંદર વિષય છે, વિરમગામ પાંજરાપોળની 600 એકર ગૌચર ભૂમિ, એ ગૌચર ભૂમિને આખી વિકસિત કરવામાં આવી. કમ્પાઉન્ડ વોલ, તળાવ, દેશી વૃક્ષોનું વૃક્ષારોપણ અને ઘાસચારાનો ઉગાવો અને ત્યાં 600 અબોલ જીવો રહી શકે એના માટે 1 કરોડ રૂપિયાના ખર્ચે આજે શેડ નિર્માણ થયો, એનું આજે સાંજે 4 વાગે લોકાર્પણ છે. અને એ કાર્યક્રમ પણ અહીંયા અમદાવાદના નજીકના આ વિસ્તારના અબોલ જીવો માટે કામ આવે તેના માટે આ કાર્યક્રમ અર્પણ કરવામાં આવ્યો.
એમ્બ્યુલન્સની અંદર કેટલા ઓપરેશન થઈ શકે છે ને કયા પ્રકારના ઓપરેશન થઈ શકે છે?
એમ્બ્યુલન્સની અંદર સામાન્ય રીતે અમારો મુંબઈનો અનુભવ છે, મુંબઈમાં અમારી પાસે 11 એમ્બ્યુલન્સ છે. એક એમ્બ્યુલન્સ રોજના 10 ઓપરેશન કરી શકે છે. ફોન કોલ પર એમ્બ્યુલન્સ સ્થળ પર પહોંચે છે અને મોટા ભાગે આ એમ્બ્યુલન્સ નાના અબોલ જીવો એટલે કે કૂતરા, બિલાડા, પક્ષીઓ એના ઓપરેશન માટે આ નાની એમ્બ્યુલન્સ છે. એનાથી મોટા પશુઓ આવે તો અમારી પાસે જે હાઇડ્રોલિક એમ્બ્યુલન્સ છે એમાં અમે નજીકની પશુ હોસ્પિટલમાં લઈ જઈએ અને ત્યાં ઓપરેશન કરાવીએ.
એની કેરિંગ કેપેસિટી કેટલી છે? હાઇડ્રોલિક જે એમ્બ્યુલન્સ છે એમાં કે કયો પ્રાણી, કયા પ્રકારના પ્રાણી આવી શકે, કેવી રીતે તમે એને લિફ્ટ કરો, શું છે?
હાઇડ્રોલિક જ છે, આખી નીચે ઉતરે. મોટા પશુ એટલે કે મોટો મોટો બળદ હોય ને, મોટો ઘોડો હોય તો પણ આખો આવી શકે, 500-600 કિલોના સુધીનો, એટલે આમ તો 1000 કિલો કેપેસિટી છે.
અને એમ નહીં, એટલે હાઇડ્રોલિક એ લિફ્ટ જેવું છે કે ઉચકીને એમાં મૂકી દે?
આખી લિફ્ટ જ છે, લિફ્ટથી જ નીચે ઉતરે હાઇડ્રોલિક અને એમાં ગાદી હોય ડનલોપની, એના ઉપર જીવ આવી જાય અને આખું હાઇડ્રોલિકથી ઉપર થાય.
આ જે એમ્બ્યુલન્સની ટોલ ફ્રી નંબર છે, અમદાવાદની પ્રજાને શું સૂચન કરવા માંગશો?
અમારું એટલું જ નિવેદન છે કે આ ટોલ ફ્રી નંબર જે છે અમદાવાદનો, એ ટોલ ફ્રી નંબર ઉપર આપ બધા આપના પાસે એ નંબર રાખો અને તમને ક્યાંય પણ કોઈ ઘાયલ, બીમાર પશુ કે પક્ષી દેખાય તો આ નંબર ઉપર ફોન કરો. અમારી બનતી કોશિશે અમે વહેલામાં વહેલી તકે એમ્બ્યુલન્સ લઈને ત્યાં પહોંચશું અને ટ્રીટમેન્ટ કરશું. શરૂઆત છે, એક એમ્બ્યુલન્સ છે, પહોંચી વળવાની પૂરી કોશિશ કરશું જ. આગળ જતાં ડિમાન્ડ આવશે અને જે રીતે કામ સેવાનું મળશે એ પ્રમાણે એમ્બ્યુલન્સ વધારવાનો પણ અમારો અભિગમ છે. Ambulance helpline number 2990499.
પેલા.
હા, અમદાવાદની એનિમલ એમ્બ્યુલન્સનો હેલ્પલાઇન નંબર 9152990399. એકવાર રિપીટ કરું છું.
91
9152 99 03 99.
99 03 99.